શું કે બધા કઈ બાજુ ઉપડા?
એ ડોહીમાં કાઢો.
શું થયું?
કઈ નહીં, અમારે ચારેયની સફારીની સવારી નીકળી પડી છે ફરવા માટે. બસ અમે ચાર જ આવ્યા છીએ, બાકીના રહી ગયા.
બાકીના બે ક્યાં ગયા?
એ બે આમ સેલ્ફ ફરવા ગયા હતા ને એમાં રહી ગયા, ચડી ના ગયા બે.
હા, હું પાર્કિંગ કરવા ગયો ગાડીનું, કહું દોડીને આવ્યો.
તમે પાર્કિંગ કરવા ગયા ને તો એ બે બેનું ગાડી પડી હતી, તો એ કે હાલી કે હું તને બતાવું. બે જણીઓ ક્યાં જોવા વયું, જોતી જોતી સીડી ઉતરી ગઈ તો ટ્રેન ઉપડી ગઈ.
રહી ગયું. વાંધો નહીં, આવશે હવે બીજી વાર નહીં કરે એવું.
બીજી વાર નહીં કરે, ધ્યાન રાખ.
આવશે બીજી નેક્સ્ટ ટ્રેનમાં. હવે ફરવું હોય છે તો આવશે, બાકી ઘરે વૈયા જાય.
ઘરે તો નહીં જાય.
યાની રે ગાડી વાઈટ જોવે, મોટરમાં ફોર વ્હીલ માં ઉભા રહે.
હવે ના જાય, હવે ફરવા નહીં જાય. અરે હવે ફરવા નહીં જાય.
હવે સ્ટેન્ડ મૂકશે જ નહીં કે હવે ટ્રેન આવે ત્યાં સુધી અહીંયા જ ઊભા રહીએ અમે. અને લકીલી બે ની ટિકિટ મેં હો ની હો પાડી દીધી. મેં વાલી આ બધા પોતપોતાની ટિકિટ આજો.
એવું જો સારું કર્યું.
એવું છે, જોઈએ હવે ક્યાં મળે છે એ આપણને. અમે ઉતરી ગયા છીએ, પપ્પા અને માસા બે વયા ગયા છે અને અમે ચારે એવો પ્લાન બનાવ્યો કે આપણે જોઈએ હવે છુપાઈને કે શું કરે છે, ઉતરીને કઈ બાજુ જાય છે.
શું કરે તમને બધાને પણ બતાવી,
હાલો આપણે છુપાઈ છુપાઈને રેકોર્ડ કરશું.
એમણે તમને બધાને પણ બતાવશે શું કરે છે.
હા, માસા અને પપ્પા બે ગયા ઉપર. હવે જોઈએ અમે. હવે એની ટ્રેન હજી 5-7 મિનિટ તો લાગશે, 7 થી 10 મિનિટ તો લાગશે જ.
7 મિનિટ લાગે ને, 7 મિનિટ, દર 7 મિનિટે ટ્રેન આવે.
બસ ટ્રેન આવે જ છે અને હું આ પિલોરે સંતાઈ ગઈ છું અને શ્યામ છે ને વાંસ છે સામેની બાજુ, ત્યાંથી બોલે છે માઇક.
હું અહીંયા ગોઠવાઈ ગયો છું, જોઈ હવે ક્યાંથી ક્યાં પૂગી.
એટલે હવે જોઈએ, ટ્રેન બસ આવે જ છે. ટ્રેન આવી ગઈ છે, ઊભી રહી, હવે ઉતરશે પબ્લિક, જોઈએ ક્યાંથી ઉતરે છે.
જોજે તું એ બાજુ. પકડાઈ ગયા?
પકડાઈ ગયા
ખબર કોણ પકડાણું? તો પછી
મમ્મી, પકડાણા,
શું ગયા?
પકડાઈ ગયા.
કેવું રહ્યું?
બસ કઈ
કેવો રહ્યો એક્સપિરિયન્સ? સરસ.
કેમ આમાં જવાનું છે? નીચેથી જવાનું?
નીચે આમાં ક્યાં ખુલશે?
આમાં જવાનું છે.
ગેટ નહીં ખોલે ને તમારે હાટું? હા, ઉપર ચડવાનું હોય.
તે તમે આમ ગયા ને પાછા કેમ આમ આવ્યા?
જોતા હતી બાજુ જવાનું.
જો કઈ બધા ત્યાંથી
તું પકડાઈ ગઈ ને? જો આ જાઓ ઉપર.
આમ આવી જાય પછી
ત્યાં આવી ગઈ, તમે રહી ગયા.
હા,
આમ આવી જાય. અમે જરા બીજે ફેરી આમ ડોકું કાઢતા
અમે તો કીધું તમે અહીંયા સામે વહી જાવ
હાલો સ્કેન કાઢો.
આવ્યા આવ્યા.
કે ના જડું
કેમ કરે પપ્પા, કેમ કરતા હતા?
આમ બીજા હું જોતા હતા.
આટલે ઈ ના હાલે ને એમ પાછી ઈ એકલી રહી જાય તો કેમ મેળ આવે? એટલે હું હટી ગઈ. ઈ ચડી ગઈ હોત તો.
માસી દીકરાની ફેવરેટ પાણીપુરી.
મોજે મોજ, રોજે રોજ.
હો, મોજે મોજ, રોજે રોજ.
બરાબર છે. આવી ગયા છીએ અમારા એઝ યુઝ્યુઅલ માણેક ચોકમાં. હમણાં અમારે બહુ માણેક ચોક આવવાનું થઈ ગયું નહીં શ્યામ? નહીં નહીં ના, 3 થી 4 વખત આવી ગયા છીએ માણેક ચોક, માણેક ચોક. પણ અમારે ગેસ્ટ આવે ને એટલે અમે ગેસ્ટને હવે. ઓકે, મારી ટર્ન આવી ગઈ. એવરી ટાઈમ જ્યારે જ્યારે માણેક ચોકમાં આવીએ ને ત્યારે આપણે કંઈક નવું એક્સપ્લોર કરીએ. આજે શું એક્સપ્લોર કર્યું જો હું બતાવું. જો તાજા તાજા બેકરીમાંથી ડાયરેક્ટ પાવ આવે. આમ ફ્રેશ એમ ફ્રેશ હો.
આખી ડબ્બો ભરાઈ ગયો, ડબ્બો ભરાઈ ગયો, જો લઈને જાય છે.
આખો આનો ડબ્બો ભરાઈ ગયો. એક ડબ્બો એ લઈને જાય છે, એક આ ભરાઈ ગયો છે.
હા
બધું આમ તાજું ફ્રેશ એમ, એટલે તમને માણેક ચોકમાં આવવાની મજા જ આવે એમ. હા, બધાને એક એક ડબ્બો દઈ દઈએ, જેટલા પાઉંભાજી વાળા હોય ને એટલાનો. ડેઈલી ના ડેઈલી ફ્રેશ પાઉં. અને આજે અમે છે ને ચાટે ટ્રાય કરી નહીં કઈ ચાટ અમે બાકી નથી, જનરલી અમે ટ્રાય નથી કરી.
હા, ચાટે સારી હતી, બાસ્કેટ ચાટ.
આજે ફર્સ્ટ ટાઈમ ચાટ ટ્રાય કરી. પાણીપુરી હતી થોડું આમ ઓકે ઓકે હતી, પણ બાસ્કેટ ચાટ બહુ મસ્ત હતી.
એ ઓકે ઓકે. હા, ચાટ મસ્ત હતી, બાસ્કેટ ચાટ એ મજા આવી ખાવાની.
બાસ્કેટ ચાટ બહુ સારી હતી.
માસી ની ભાઈ જો પાછળ બેઠા છે, જો દેખાતા હશે.
હા, માસી નહીં ભાવી. મમ્મી ને માસી બે થાકી ગયા હે, બે વાતો કરવા બેહી ગયું હે.
હા,
સુખ દુઃખની વાતો કરે હે બે બેનું.
કેદી અમે ભૂખ લાગશે, કેદી બનાવશે અહીંયા, હા, કેદી સેટઅપ થાય ને કેદી મને ખાવા મળશે.
એ કે આ કેદી બનાવશે ને કેદી ખાવા દે. આ બે હાટુ ભાઈના ખીચા ખાલી થઈ ગયા હે નથી હવે એ બેના પૈસા.
ગણે હે પૈસા ગણે, ઝૂમ કર, માસા ઉપર ઝૂમ કરો.
એ કે હવે કેટલાક વૈધા હે કે વૈધા નથી ખાવાના.
હા એ, હા હા, એ જો એ કે ક્યારે ખાવા મળશે, પૈસા ગણે હે માસા.
એમ નહીં, માસા એમ પૈસા ગણે કે ખાવાનું મળશે કે નહીં મળે. માસી એ બધું લઈ જ નાખ્યું હે, ઉડાડી દીધા હે તો ખાવાના વૈધા કે નથી વૈધા.
આમાં આ બધા ઉડાડી દીધા હે તો વૈધા ખાવાના વૈધા હે, ખાવાના વૈધા કે નથી વૈધા હે?
ફાઇનલી બધાએ ખાઈ લીધું છે, બધાને બહુ મજા આવી ગઈ છે અને હવે ઘર તરફ પ્રયાણ કરવાનું છે. ફૂલ પેટ ને બાબા?
હો હો, બોલ હો.
તો વાંધો નહીં.
બસ ભરાઈ ગયા હવે.
બસ ધરાઈ ગયા કે એટલે સુધી?
હજી તો આયા સુધી છે, આયા સુધી બાકી છે.
ઓહો હો હો, તો ન્યા કેમ આવશો?
આવ્યો આવી બાજુ.
ન્યા સુધી કેમ આવશો શ્યામ?
હા,
ગળે સુધી કેમ આવશો?
થમ્સઅપ પીવાનું બાકી છે.
લ્યો,
પછી જઈ પાછળમાંથી ને
તો અમે પહોંચી ગયા છીએ કાંકરિયા એ કાર્નિવલ જોવા માટે.
આજ તો
બધાને લઈને જમીને માણેક ચોક થી જમીને કાંકરિયા આવ્યા, પણ કાંકરિયા આવ્યા તો ખબર પડી કે અહીંયા આગળ એટલું ઓવરક્રાઉડ થઈ ગયું છે અને કાંકરિયાના બધા ગેટ્સ બંધ કરી દીધા છે અને કેવડી મોટી લાઈન છે અને નક્કી નહીં કે ક્યારે ગેટ ખુલશે. બરાબર, બધા ગેટ બંધ કરી દીધા છે અને કઈ નક્કી નહીં, ફિક્સ નહીં ગેટ ખુલે કે ના ખુલે.
બધે બધા ગેટ બંધ છે.
એટલી આમ લાઈન છે સુધી લાગી ગઈ છે, પાછળ કેટલી લાંબી કે લાઈન છે.
અહીંયા પાછળ લાઈન છે.
એટલે હવે અમે તો કેન્સલ જ કરી નાખ્યું કે ભાઈ આપણે કાર્નિવલ જોવો નથી, હવે ઘર ભેગા થઈ જઈએ. એટલે ગવર્મેન્ટે ચાલુ તો કર્યું છે પણ પબ્લિકનો ક્રાઉડ બહુ વધારે થઈ જાય કે પબ્લિક નથી સમાતી. અમદાવાદમાં પબ્લિક એટલી થઈ ગઈ છે.
જો અહીંયા બહારથી બતાવી દે, Carnival
તો હવે શું કરશું આપણે?
ક્યાં જવું છે?
ઘર ભેગા, ઘર ભેગા હવે.
ઘરે જતા રહી.
હાલો, ખોટો ટાઈમ બગાડો માં ઘરે.
ખોટો ટાઈમ નહીં બગાડવો.
હાલો હાલો હાલો, ખોટો ટાઈમ નહીં.
હાલો, જો આ પાછળ ઓલું બતાવી દે કાકા.
આ બધા ચાલે છે, અહીંયા સ્ક્રીન મૂકેલી છે, જેને જોવું હોય બારે લાઈનમાં ઊભા ઊભા જોઈ લે. હા, આવું જ કંઈક ચાલે છે અંદર. અને આ લાઈન તો જો કેટલી લાઈન છે આગળ કેટલી.
આગળ કેવડી છે લાઈન
અમે આનાથી ડબલ તો આગળ સ્કીપ કરીને આવ્યા અને આમ ક્યાંય સુધી લાઈન છે. તો અમને છે ને પેલા પોલીસે જ કહી દીધું, અમે એની પાસેથી ઇન્ફોર્મેશન લઈ આવ્યા કે લાઈનમાં ઊભા એવું છે કે નથી.
મળે,
તો કે અમે તો એવી સલાહ આપીએ કે ઊભા એવું નથી, કેમ કે એટલું ઓવરક્રાઉડેડ છે ને કે લાઈન ગેટ ખુલશે કે નહીં ખુલે એ કઈ નક્કી જ નથી.
ગેટ ખુલશે કે નહીં ખુલે એ જ ખબર નહીં પડે.
એમ તમારા રિસ્ક ઉપર તમારે ઊભું હોય તો ઊભો, પણ હું તો એવી સલાહ આપું કે ના ઉભાય.
આપણે વયા ગયા, એની સલાહ માની લીધી આપણે.
એટલે અમે એની સલાહ માનીને હવે ઘર ભેગા થઈ જઈએ છીએ, એવું કાંઈ કરવું નથી અમારે. એટલે એવું છે. બાકી અહીંયા બલૂન્સ ને બધું છે જ, કોઈને કાંઈ લેવું હોય તો ઘણું બધું છે. સાપ છે, શું છે?
માછલી છે, માછલી.
વાહ, માછલી છે, માછલી.
છોકરા પીવડે મોકલી દેવું. આ માછલી લેવી, લઈ ગયા, લઈ ગયા.
રિક્ષાની એ ફૂલ ઓન લાઈનો લાગેલી છે અને ટ્રાફિક પણ એટલું છે અહીંયા આગળ કે કોઈ આમ ભૂલથી એ કોઈ હવાય નહીં Kankaria Carnival. આજે હું આજથી કેટલા વર્ષ પહેલા 2015માં આવી હતી ત્યારે આવું જ એટમોસ્ફિયર હતું ને અત્યારે આવું જ છે, એમાં કાંઈ સુધારા વધારા ના થયા. ટ્રાફિક આટલી જ છે. મળી ગઈ? ઓકે, તો ફાઇનલી અમને ઓટો મળી ગઈ છે મેટ્રો જવા માટે. એટલે જ અમે છે ને ફોર વ્હીલ ટુ વ્હીલ કાંઈ લઈને આવ્યા જ નહીં, અમે મેટ્રોમાં જ આવ્યા કે આપણે રિક્ષા કરી લેવાની, કાંઈ ખોટી એવી માથાકૂટ નહીં કરવાની, પાર્કિંગ ગોતવાની. આ અમારી રિક્ષા છે અને અમે 6 જણા આમાં ભરાઈ જશું પાછા. તો કેટલા દિવસ પછી આવી રીતે આમ ખચખચાઈને રિક્ષામાં જઈએ છીએ. નાના હતા ત્યારે આવા જાતા ઘોડામાં બેહી બેહીને ખચખચાટ. ભાઈ કોલેજમાં હતા ત્યારે જતા આવી રીતે આગળ બેહીને હું તો ગયેલી છું કોલેજમાં, હવે ભણતા ને ત્યારે. અહીંયા અમે ગોઠવાઈ ગયા છે, મારી પાછળ શ્યામ છે, અહીંયા હું છું, મમ્મી ને માસી છે, આગળ પપ્પા ને માસા આગળ. અને અમારા સામાન તો પાછા શોપિંગના થેલા ને થેલા તો છે જ. એવું એવું છે, એ જ સેમ.
હમણાં ઘરે પૂગી જશો.
હા, હમણાં પહોંચી જશું. ખાલી આમ હાઉક કરવા ગયા હતા કાંકરિયાનું.
આવું કરવા ગયા હતા.
તો ફાઇનલી રિક્ષામાંથી એક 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 બધા ઉતરે છે અને અમે પહોંચી ગયા છીએ. અમે ઉતર્યા હતા કાંકરિયા ઈસ્ટ અને રિક્ષાવાળાએ અત્યારે અમને મોકલ્યું છે એપેરલ પાર્કે ઉતાર્યા. હવે અમે એપેરલ પાર્કેથી જશું થલતેજ ગામ. આજે તો પણ બહુ મુસાફરી કરી, બધા આમ થાકીને ટેયા થઈ ગયા છે, કાલે કોઈ ઉઠવાના નથી ટાઈમસર. તો ફાઇનલી થેલા ભરી ભરીને ઘરે પહોંચી ગયા છે.
આખા દિવસમાં મહેનત કરી છે એ ઉપાડે છે માસા ને શ્યામ બે. અમારી આખા દિવસની મહેનત છે, અમારે ત્રણ જણાની. હજી માસી પાસે છે. અમારે ત્રણ જણાની મહેનત છે, તમે ઉપાડો છો એમ. હા,
પૈસાની
ખીચા હળવા થઈ ગયા તો પછી થોડુંક શોલ્ડર ઉપર તો વજન નાખવો પડે ને આમ, બાકી તમારું શરીર બેલેન્સ ના રહે. હા, બેલેન્સ ના રહે. આમ તમને ટેવ હોય થોડોક વજન ઉપાડીને હાલવાનું.
બેલેન્સ રાખવા માટે ઓઇલ પ્રેશર વજન ઓછું કર્યું તો અહીં ખંભે દીધું.
ખંભે દીધો.
એ તો એક વસ્તુ એક વજન.
હમ.